મહારાષ્ટ્રમાં ઇલેક્ટ્રિક વાહનો તેમજ ગેસ ભરવાની બહુ પ્રોબ્લેમ હોવાથી ઘણી જગ્યાએ સો સો દોઢસો બસો બસો કિલોમીટર લાંબે પેટ્રોલ પંપ હોય અને એને ગાડી કેવી રીતે લઈ જવી બહુ મુસીબત થતી હોય છે. તો આના માટે સેન્ટરો વધારે ખોલવામાં સરકારનું જવાનું શું છે? એક મિનિટ, સરકારનું જવાનું કાંઈ છે જ નહીં. શા માટે આવી રીતના હેરાનગતિ કરે છે? કારણ કે અમે ભુજથી નીકળ્યા એટલે ત્રણ કમસે કમ પચાસ સો દોઢસો કિલોમીટર નીકળ્યા પછી ત્યાં બબે જણાની લાઈન, બબે ગાડીઓની લાઈન હોય છે અને લાઈનમાં અડધો અડધો કલાક હેરાન કરતા હોય. મફત તો આપતા નથી, પૈસા પૂરા લે છે, તો શા માટે આવી હેરાનગતિ કરે? જો સગવડ નથી તો ઇલેક્ટ્રિક વાહનો ચલાવવાની જરૂર શું, વેચવાની જરૂર નથી, ગેસ ભરાવવાની જરૂર, ગેસ જો ના આપી શકતા હો તો ગેસના વાહનો શા માટે વેચો છો? તો આ સરકારની જવાબદારી છે. લોકોને હેરાનગતિ, એક તો ટોલ નાકામાં ટાઈમ જાય છે, સાથે સાથે આ ગેસ માટે કેટલી તકલીફ થાય છે એ તો જેને થતી હોય એને ખબર પડે, જેને રોડ ઉપર જવું હોય એને ખબર પડે. તો ફરી ફરી મારી દરેક સત્તાવાળાઓને વિનંતી છે કે કાં તો આ ઇલેક્ટ્રિકના વાહનો બંધ કરો, કાં તો ગેસ ભરવાની પેટ્રોલ પંપ વધારો, ઓર નહીં તો પછી આનું પરિણામ ભોગવવું પડશે. કારણ કે આ તો ટોલ નાકા બી ભરવા, પછી ગેસ ભરવો એના માટે ગાડી ઊભી રાખવી અડધો અડધો કલાક, પોણો પોણો કલાક, ટાઈમ કેટલો વેસ્ટ થાય છે એનો બી વિચાર કરવાની જરૂર છે. અને વધારે વધારે એક ગાડી બસો કિલોમીટર ચાલી શકે તો કચ્છમાંથી નીકળી એટલે અમદાવાદ જવું હોય તો ચારસો કિલોમીટર, સાડા ત્રણસો કિલોમીટર થાય. હિસાબ કરો તો કેવી રીતે આ રીતને ગાડીઓ ચલાવવાની અને કેટલું મોંઘું પડે એનો હિસાબ બધે કરવાની જરૂર છે. છેવટે સબ્જેક્ટ ટુ પૈસા જ ભરવા પડે અને એમાં નુકસાન તો વાપરનારાનું થવાનું છે, તમારું શું થવાનું છે? તો ફરી ફરી જેમ ટોલ નાકા બોગસ બનાવો છો એ પ્રમાણે આ પેટ્રોલ પંપ બી બોગસ બનાવવો જોઈએ જરૂર લાગે તો. તો એમાં કારણ એને કોઈ પૂછનારું નથી, પૈસા લઈને જ માલ આપવાનો છે. ઘણી જગ્યાએ પાંચ લીટર ડબ્બા તૈયાર પડ્યા હોય છે પણ એ રૂપિયાના સવા રૂપિયા લે છે. આ બાબતમાં પણ ગંભીરતા લેવાની જરૂર છે. ભરી ભરી દરેકને સદબુદ્ધિ મળે. જય ભગવાન.